હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે બનાવવાના છે આપણે પાપડીનું ઉછાળિયું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે પાપડીને સરસ રીતે ધોઈ લીધી છે અને અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે, આદુ મરચાંની પેસ્ટ નાખવાની છે. પછી આપણે એમાં અજમો નાખવાનો છે. હવે આપણે થોડું અંદર તેલ એડ કરીશું. હવે આ રીતે કરતા જઈ બધી પાપડીને આપણે આવી રીતે મિક્સ કરી લેવાની છે કે સરસ અંદર બધી પાપડીની અંદર મસાલો એડ થઈ જાય. પછી આપણે બધી પાપડીને આપણે તપેલાની અંદર નાખી દેવાની છે. એ રીતે બીજી પાપડી છે એને પણ આપણે એ જ રીતે આપણે કરી લઈશું. સરસ રીતે અજમો, આદુ મરચાંની પેસ્ટ, મીઠું અને તેલ નાખી પાછું આ જ રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું અને મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આની અંદર બટેકા કે સક્કરિયા કન, રતાળુ કન પણ નાખી શકો છો, પણ અહીં મેં પાપડી જ ખાલી બનાવી છે. હવે આપણે ઉછાળિયું બનાવવાના છે તો ગેસ પર મૂકી દીધું છે અને થાળીની અંદર થોડું પાણી એડ કરીશું. ઉપરથી આપણે થાળીમાં પાણી આપવાનું છે કે જેથી કરી પાપડી લાગી ન જાય અને સરસ રીતે આપણી પાપડી બફાઈ જાય. હવે આપણે એને થોડું વચ્ચે વચ્ચે આ રીતે મિક્સ કરવાનું છે, હલાવતા રહેવાનું છે ઉછાળતા. તો ફ્રેન્ડ્સ, આપણી પાપડી બની સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો.